Friends, welcome to Meaning in Gujarati channel. Provide. Provide શબ્દનો અર્થ પ્રદાન કરવું, પૂરું પાડવું, જોગવાઈ કરવી, વ્યવસ્થા કરવી, આગળથી તજવીજ કરવી, અગાઉથી પ્રબંધ કરવો, અગમચેતી વાપરવી કે ભરણ પોષણ કરવું થાય છે. Provide શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Nature does not provide everything we want. એટલે કે કુદરત આપણને જે જોઈએ છે તે બધું પૂરું પાડતી નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. Can you provide any proof of identity? અર્થાત શું તમે ઓળખનો કોઈ પુરાવો આપી શકો છો? એક અન્ય ઉદાહરણ જોઈએ. All the athletes had to provide a blood sample. એટલે કે બધા રમતવીરોએ લોહીના નમૂના આપવાના હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.